નેત્રંગ પંથકમાં ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લાના દબાણો હટાવવાની નોટિસને લઈને સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ જિલ્લા કલેક્ટરથી લઈને તમામ સરકારી અધિકારીઓને રજૂઆત કરી છે કે રોજગારીની બીજી વ્યવસ્થા ના થાય ત્યાં સુધી દબાણો ન હટાવવાની રજૂઆત કરી છે.
નેત્રંગ ચાર રસ્તા ઉપરથી અંબાજી, ઉમરગામ અને Ankleshwar બુરહાનપુરા બે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતા હોવાથી રાત દિવસ વાહન વ્યવહાર ધમધમતો રહેતો હોવાથી નેત્રંગ ચાર રસ્તા ઉપર સતત ભારે ટ્રાફિક જામ રહે છે. તેનું મુખ્ય કારણ નેત્રંગમાં ગેરકાયદેસર દબાણો છે. તેવા સંજોગોમાં નેશનલ હાઈવે ઓથોરિટી અને જવાબદાર વિભાગના અધિકારીઓએ નેત્રંગ ચાર રસ્તાથી માંડવી રોડ ઉપર આવેલ ગ્રામ પંચાયતના બાગ સુધી, નેત્રંગ ચાર રસ્તાથી લાલ મંટોડી સુધી, નેત્રંગ ચાર રસ્તાથી કોશિયા કોલાના નાળા સુધી, નેત્રંગ ચાર રસ્તાથી ગેસ્ટ હાઉસ સુધી અને નેત્રંગ ભાવના પાનથી ગ્રામ પંચાયત કચેરી સુધીના ગેરકાયદેસર દબાણો હટાવવાની ગ્રામજનોને નોટિસ આપવામાં આવી છે. તેવા સંજોગોમાં Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ વર્તમાન ચોમાસાની સ્થિતિના કારણે જિલ્લામાં કેટલીક જગ્યાએ લારી ગલ્લાવાળાઓને દબાણો દૂર કરવા અંગેની ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. જ્યાં સુધી રોજગારીને લગતી બીજી કોઈ અન્ય વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે ત્યાં સુધી દબાણો દૂર કરવાની હાલ પૂરતી કામગીરી બંધ કરવામાં આવે. તેમજ નેત્રંગ તાલુકા પંચાયત દ્વારા લારી ગલ્લાવાળાઓના દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ હાલ દબાણ હટાવવાની જરૂરિયાત જણાતી નથી, જેથી રોજગારીને લાગતા પ્રશ્નો ઉદ્ભવ થાય નહીં તેવી જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે Bharuch જિલ્લા સંકલન સમિતિની બેઠક બાદ ઝઘડિયા નાયબ કલેક્ટર નેત્રંગ ચાર રસ્તાની આજુબાજુના વિસ્તારના ગેરકાયદેસર દબાણો હટાવવા માટે નેત્રંગ તાલુકા વિકાસ અધિકારી, સરપંચ અને તલાટીને લેખિત નોટિસ કરીને બે થી ત્રણ દિવસમાં આ બાબતે કચેરીમાં રિપોર્ટ કરવા જણાવતા અને ગેરકાયદેસર દબાણો હટાવવા માટે ગ્રામજનોને નોટિસ અપાઈ છે અને આગામી પાંચ ઓક્ટોબરની આસપાસ કામગીરી કરવામાં આવશે તેવી લોકચર્ચા હતી. ત્યાર ત્યારે અત્યાર સુધીમાં નેત્રંગમાં સૌથી મોટું ગેરકાયદેસર દબાણ હટાવવાની કડક કાર્યવાહી હવે થશે કે કેમ તે જોવું રહ્યું.